અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ જરૂર કરજો.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું નવા એક વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ એપલ ફાર્મમાં, સેવણી ગામ, અને અમે સાઢુભાઈ, શાળાને બધા સહી. અત્યારે મિત્રો ગરમી બહુ પડે છે એટલે ફાર્મ હાઉસમાં આવ્યા છે. આ તમને ફાર્મ હાઉસ બતાવું, એપલ ફાર્મ. આ છે ગજીબો, મસ્ત ગજીબો છે. રાત્રે અમે સૂતા હતા મિત્રો, અમે રાત્રે આવી ગયા હતા રાત્રે આવી ગયા હતા પણ રાત્રે બહુ મોડું થઈ ગયું હતું અને ગરમી વધારે હતી, રાત્રે પવન નહોતો, એટલે અમે રાત્રે થોડી વાર સ્વિમિંગમાં નાહ્યા, પછી બધા બેઠા, વાતું સીતું કરી અને અત્યારે પાછા સવાર સવારમાં જાગી ગયા છે બધા અને બધા લગભગ સ્વિમિંગમાં નાહવા જતા રહ્યા છે. આ છે એપલ ફાર્મ, તમને બતાવું નજારો. સુંદર દ્રશ્ય છે, સુંદર નજારો છે. આ તમે જુઓ, એકદમ કુદરતી નજારો છે. આ તમે વૃક્ષો જુઓ બધા, સુંદર નજારો છે. અને આગળ ગ્રાઉન્ડ છે નાનું એવું, ક્રિકેટને કંઈ પણ રમવું હોય તો અહીંયા રમી શકાય. આ જુઓ તમે, અત્યારે તો મિત્રો ગરમી છે પણ થોડોક પવન પણ છે એટલે ઓછી ગરમી લાગે છે. એ લોકો તો બધા નાહવા જતા રહ્યા છે. જુઓ તમે, આ ગજીબો અને આગળ ગાર્ડન છે અને આ ગ્રાઉન્ડ છે, આમાં રમવું હોય તો. આ ફાર્મ હાઉસ છે અમારા, મસ્ત નજારો છે, તમે જુઓ. આ બાજુમાં દેખાય છે આ નાના બાળકોને રમવા માટે હિંચકા, લસરપટ્ટીને બધું છે. આ બાજુ ખૂણામાં સ્વિમિંગ છે. આ અમારું ફાર્મ હાઉસ છે. અહીંયા ઝૂલા પણ છે, ઝૂલવું હોય તો. આ છે મારા વડીલ, મારા કાકાજી સસરા છે, તેઓ અમદાવાદથી આવ્યા છે. મિત્રો ફૂલ ગરમી છે અને ગરમીમાં નાહવાની ખૂબ જ મજા આવે છે. આ શૈલેષને બધા છોકરાને ધુબકા મારે છે, તમે જુઓ. આ મારા પાટલા સાસુ છે.
આ મારા હાડુભાઈ છે, હાર્દિક અને મિત્તલ. બાજુમાં મારો સાળો ભાર્ગવ છે.
પિયુ બહાર નીકળી, એને કઈ રિંગ ન જોતી એટલે ઘડી એટલે હું ઓલી બાજુ ધ્યાન રાખે. પિયુ ધીમે હાલજે ન્યા.
અત્યારે બધા નાના છોકરા ધુબકા મારે છે. બાજુ અસ્મિતા અને સોનલબેન એ ધ્યાન રાખે છે છોકરાઓનું. આ છે મારા મોટા હાડુભાઈ વિજયભાઈ. આ છે મીહુ, મિત્તલની ભાણકી. આ નાની છે, એને પાણીમાં તો બહુ જ મજા આવે છે. એની બાજુમાં છે ફિયોના, એ મિહાથી મોટી છે. બધા છોકરાને બહુ જ મજા આવે છે, પાણીની બહાર જ નથી નીકળતા. ગરમી જ એવડી છે એટલે પાણીમાં બધાને મજા આવે છે.
પંથ ઠેકડો મારે છે. પંથને તો બહુ મજા આવતી હતી ઠેકડા મારવાની. બહુ નાહ્યા. હવે થોડો બ્રેક લઈ અને આ રોડે આવ્યા છીએ. અમારા ફાર્મનો ગેટ છે આગળ, ગેટની આગળ આ મેન રોડે આવ્યા છીએ.
એમને રાખી તમારે રાખવી.
હા, અમારે શિવલાલભાઈ છે, અહીંયા ફાર્મની દેખરેખ રાખે છે. શિવલાલભાઈ, આ કયું એપલ ફાર્મ છે ને?
હા, એપલ ફાર્મ છે એ.
કઈ જગ્યાએ આવે એક્ઝેક્ટ એડ્રેસ?
આપણે નગોડ ગામ આવે. પેલા વિહાણ ચોકડી આવે, વિહાણ ચોકડીથી બે કિલોમીટર નગોડ ગામ આવે. પેલું એક નંબર જ Apple farm, one number.
One નંબરનું એપલ ફાર્મ, વિહોળ ગામ કીધું ને? વિહોળ ગામ કેવું?
વિહાણ વિહાણ ચોકડી, નગોડ ગામ.
વિહાણ ચોકડી, નગોડ, નગોડ ગામ, વિહોળ ગામ.
હા, વિહાણથી નગોડ.
આ ભાઈ અહીંયા ફાર્મની દેખરેખ રાખે છે અને આમ ગણો તો અમારી જેવા આવ્યા હોય એની સેવા કરે છે. કેમ હાર્યા તબિયત પાણી? તમારું મૂળ ગામ કયું?
બસ એકદમ. અમારું મૂળ ગામ ગીર ગઢડાની બાજુમાં દુણેશ્વર કહેવાય.
દોણેશ્વર, ગીર ગઢડાની બાજુમાં, એટલે આપણે કાઠિયાવાડી જ ભાઈ છે. સરસ, આભાર તમારો. મિત્રો, આ છે એપલ ફાર્મ, તમને આગળ પણ બતાવ્યું. અત્યારે આ ગાર્ડન છે એનું, આ મેન રસ્તો છે અને આ ગ્રાઉન્ડ છે. ક્રિકેટને ફૂટબોલને જે રમવું હોય એ રમાય એવું મસ્ત નજારો છે, કુદરતી નજારો છે. અત્યારે પવન છે એટલે ગરમી બહુ છે નહીં અને બધા સ્વિમિંગમાં નાહવાની ખૂબ મોજ જ માણે છે. બધા ફૂલે ફૂલ એન્જોય કરે છે. આખું ફાર્મ છે, તમે જુઓ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો વિડીયો. મિત્રો, આ તમને ફાર્મની અંદર જે રૂમ છે એ બતાવું. આ પેલો હોલ છે, મસ્ત સોફા ને બધું છે. આ બધાનો સામાન પડ્યો છે. આ કિચન છે, બધી સુવિધા છે, ફ્રીજ. આ બેડરૂમ છે, એસીવાળો બેડરૂમ છે. હવે પહેલા માળે પણ બે બેડરૂમ છે, બાલ્કની છે, બતાવું.
આ બાલ્કની છે પહેલા માળની. આ આજુબાજુમાં ખેતર છે પાછળ. મસ્ત નજારો છે, જુઓ મસ્ત નજારો છે, કુદરતી દ્રશ્ય. આ બેડરૂમ છે, આ બાલ્કની છે બીજી, અને આ પણ બેડરૂમ છે.
ક્યાં?
જમવાને થોડીક વાર છે એટલે નાસ્તો મળ્યા છે કરવા બધા, સેવડો ને એવું.
હાલો હાલો, આંગળી ઘોડી લાલ લગા.
શૈલેષભાઈ રમવાની વાત કરે છે.
હા હા, હાલો.
શું કરવું છે?
અરે કોઈ હોય તો થાય ને, તમે બધાય બહાર છો.
આ શું કરવું છે?
ચાર જણા હશે આખા અંદર.
આંધળો પાડો રમવું છે.
ચંદનબેન, મિત્તલ અને બિનલ.
હું હતી જ રિયા ભવ્ય નો રિયા નો આવ્યો ને તો હું બહાર.
હા, વડીલ વડીલ વોલ્ક્સ, વડીલ વ્લોગ.
મસ્ત મસ્ત નાસ્તો હાલે છે.
મારે ઓલું એન્જલ વોલ્ક્સ નથી.
પગ બળે હે ને શૈલેષભાઈ અમારે. નાસ્તો કરી અને બધા પાછા નાવા આવી ગયા છે.
એને પટ્ટી છેલ્લી ગઈ.
હવે રમવાનું ચાલુ કર્યું છે આંખે પાટો બાંધીને.
આમાં મોકલી દેજો પછી.
મિત્તલ મિહુને હાંસવા બેસી ગઈ છે. હવે શૈલેષનો દાવ છે. બિનલ પટ્ટી બાંધે છે આંખે. શૈલેષભાઈ રોનકી બહુ છે અમારે, બધાને બહુ મોજ કરાવે છે.
મેં નથી મૂક્યો. મમ્મીએ મૂક્યો છે.
ધવલ મિહાને રમાડે છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, બધાને બહુ જ ભૂખ લાગી છે. આમથી આગળ જ થોડીક ખોડિયાર હોટલ છે, ત્યાં જમવા જવાના છે.
લે મમ્મમ, લે મમ્મમ,
ચંદનબેન ફોટોશૂટ કરે છે.
લઈ લે.
હવે આગળ જમવા જઈ તમને બતાવું થોડું.
જોઈ આની પાસે જોઈ. હાલો પત્તા રમવાના. એ ઊભા થાવ નહીં વિજયભાઈ, નીકળી જાઓ. તમારી મીટિંગ લાઈવ કોન્ફરન્સ પતી ગઈ તો ચાલો. હા તો નો મજા આવે એમાં. અરે લાઈવ આપણે ખાવી ને એક એક રોટી આપણને સર્વ કરે. ચાલો ચાલો પરેશભાઈ, થોડુંક જમી લ્યો ને, આજનો દિવસ હવે.
હાલો આવી. મિત્રો, આ છે ખોડિયાર હોટલ. હોટલ પર આવી ગયા છે એ અને થોડું વેઇટિંગ છે એટલે રાહ જોઈએ છે. બધાને ભૂખ તો બહુ લાગી છે, બહુ બધા નાયા, બહુ એન્જોય કર્યો, એટલે હવે ટેબલ ખાલી થાય એની રાહ જોઈએ છે. આ બ્લેક ટી શર્ટમાં અમારે ઘનશ્યામભાઈ છે, હાયલા આવે એ મારા મોટા સાઢુભાઈ છે. મિત્રો, અમે બધાએ જમી લીધું છે અને આ જે તમે જુઓ એ દાળ ખીચડો છે પંજાબી. લેડીઝ બધા
કેવું છે
શાખે છે, ટેસ્ટ કરે છે
અંદર?
પંજાબી ખીચડો.
કેવો છે એ. આ ખોડિયાર હોટલવાળાની સ્પેશિયલ આઈટમ છે.
આમાં થોડી કાચનો જ કલર મજા આવી.
મિત્રો, તમે જોયું, અમે જમીને આવી ગયા. બહુ મસ્ત જમવાનું હતું ખોડિયાર ઢાબામાં. આપણે ગુજરાતી થાળી હતી અને તમને બતાવ્યું હમણાં છોકરાઓ બધાય સ્વિમિંગમાં નાહવા જતા રહ્યા છે. અત્યારે ફૂલ ગરમી છે અને મોટા બધાએ પોતપોતાની રીતે મીંડી કે હકમ રમતા હોય છે. અહીંયા અમારે ધવલભાઈ બેસી ગયા છે નાઇન. એ સવારમાં નહોતા, બપોરે આવ્યા એટલે એણે લગભગ કલાક દોઢ કલાક નાહી લીધું છે. અત્યારે ફોનમાં બીજી છે. કેમ મજામાં? હા, તો વાંધો. બહુ જ મસ્ત નજારો છે, સુંદર ફૂલ છોડ પણ બહુ છે, મસ્ત નજારો છે. તમને આગળ બતાવ્યો એમ અત્યારે ગરમી છે પણ પવન થોડોક છે એટલે બહુ વાંધો નથી. મિત્રો, પાછા બધા નાવા આવી ગયા છે અને રમવાનું પણ ચાલુ કરી દીધું. મિત્તલ ઉપર દાવ છે એટલે એ દાવ દે છે. બાજુ એન્જલ અને આયુષી મિહાને રમાડે છે. બહુ બધાએ મોજ કરી, બહુ બધા નાહ્યા, બહુ બધા નાહ્યા, બહુ મોજ કરી. હવે બધાએ તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે, એટલે હવે બધા ફોટોશૂટ કરે છે. ફોટોશૂટનું કામ ચાલુ છે. હાર્દિકભાઈ મિહાબેનને હિસકાવે છે. ધવલભાઈ અમારે મારા નાના શાળા છે. બાજુ બધા પોતપોતાની રીતે ફોટા પાડે છે. પાંચ સાડા પાંચ થઈ ગયા છે મિત્રો. બહુ બધા એન્જોય કરી, બહુ મોજ મસ્તી કરી. મારા શાળા હતા, સાઢુભાઈ હતા અને બહુ બધા સ્વિમિંગ પુલમાં નાહ્યા, બહુ એન્જોય કર્યો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. આખું ફાર્મ છે, ત્રણ બેડ છે, મોટો હોલ છે, એ તમને બતાવ્યો વિડીયોમાં. અત્યારે ફૂલ પવન ઉપડી ગયો છે, ગરમી પણ થોડીક ઓછી થઈ ગઈ છે. એકદમ કુદરતી નજારો છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરજો અને બને એટલો શેર કરજો મિત્રો. અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને હવે એન્ડ કરું છું, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ હવે આગળના વિડીયોમાં.